Kamakshi Selar, food safety officer, Surat મહાનગરપાલિકા.
આજે શું કાર્યક્રમ, કઈ જગ્યા પર ટીમ બનાવી અને કયા કયા સેમ્પલ લેવામાં આવ્યા?
આરોગ્ય અધિકારી શ્રી અને ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી, સુરત મહાનગરપાલિકાની સીધી સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણની દુકાનોમાંથી ફાફડા અને જલેબીના નમૂનાની લેવાની કામગીરી કરવામાં આવેલી છે, જે નમૂનાઓ લઈ ફૂડ એનાલિસ્ટ શ્રી, સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવેલ છે, જેના રિપોર્ટ આવ્યેથી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આમાં તેલ અને બીજા બધાની ચકાસણી કઈ રીતે કરવામાં?
તે તેલ અને તેલના પણ સ્પોટ આપણું ફૂડ ઓન વ્હીલ છે, તેનાથી ચેક કરી રહ્યા છીએ અને બધી જ રીતના નમૂનાઓ લઈ ફૂડ એનાલિસ્ટને મોકલી આપવામાં આવ્યા છે.
પશુપાલન જો નમૂના દુકાનદારો થશે તો કઈ રીતની સજા?
જો કોઈ પણ ક્ષતિ જણાશે તો Food Safety and Standard Act 2006 અન્વયે જે કાયદાકીય કાર્યવાહી કરવાની હોય એ બધી કાર્યવાહી કરવામાં આવે છે.